ક્યાંનું જંગલ છે આ? મારું બેટું પણ કેવું અંધારું આમ જો ને, હે બીક લાગે એવું છે ને. હે? ગિરનાર, Sasan gir બોલો. Sasan gir નો રસ્તા. હા, ક્યાં વાઘ હંતાઈને બેઠો હોય કોને ખબર, હું ઘડીકમાં નીકળે હું બાપ દઈને બારો. હા, અને આવા રસ્તા હોય વિચાર કરજો, સિંહ જોવા જેને જવું હોય ને. હે હા, ક્યાં જવું આમાં સિંહ નીકળ્યો હોય તો? નદીઓ આવે, નળ આવે. એટલે આ જો પાછી બે આ નદી આવી જો, એ નદી આવી જો. હા, મોટી જબરી નદી આવી. લાય Sasan gir. હાલો સિંહ જોવા, હાલો જુનાગઢ બધા. હે? એ પાણીના ઝરણા, નદીઓ ને આવા દીપડા. હમણાં જ એક આડો બેઠો હતો દીપડો રસ્તામાં. એ નદી આવી જો. હવે આ નદીમાંથી કેમ કાઢવાનું? એ ચાલુ પાણી. હા, લે ઊંચો ગઢ ગિરનાર અને પાણી ચાલુ. એ હેર હાલી આવે છે જો. આવી નદીઓ હાલી જતી હોય અને આમાં ગાડીઓ હાંકવાની જો. એ જો આવું છે બધું. હવે અહીંયા ઉતરવું જોઈશે, એટલે અહીંયા ગાડી અડી જાય તમારી. બસ, હવે ગિરનારને બંધ કરો.